નમસ્કાર Khedut mitaro, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે Amreli માર્કેટ યાર્ડના તમામે તમામ પાકના બજાર ભાવ જાણવા જઈ રહ્યા છીએ અને ચેનલમાં નવા હોવ તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળે. તો ચાલો Khedut mitaro, વધારે સમય ન લેતા Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવાનું શરૂ કરીએ. અનાજ નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસની વાત કરીએ તે તો તેરસો બાવનથી પંદરસો ને બાવન રૂપિયા. બાજરો ત્રણસો સિત્તેર રૂપિયાથી ચારસો ને અડસઠ રૂપિયા. ઘઉં લોકવન ચારસો પાંત્રીસથી ચારસો સાઠ રૂપિયા. જુવાર પાંચસો વીસથી નવસો ને આઠ રૂપિયા. સિંગ મઠડી એક હજાર ત્રીસથી અગિયારસો ને છ્યાસી રૂપિયા. સિંગ મોટી આઠસો નેવુંથી બારસો ને છત્રીસ રૂપિયા. સોયાબીન છસો પચાસથી આઠસો ને એકાવન રૂપિયા. તલ સફેદ અઢારસો પચાસથી સત્યાવીસો પચાસ રૂપિયા. તલ કાળા ઓગણત્રીસોથી એકત્રીસો રૂપિયા. જીરું તેત્રીસો બાવનથી ઓગણપચાસો દસ રૂપિયા. ચણા નવસો દસથી અગિયારસો ને પાંચ રૂપિયા. ચણા દેશી અગિયારસો એકાવનથી તેરસો ને એકાણું રૂપિયા. તુવેર બારસોથી અઢારસો ને છપ્પન રૂપિયા. એરંડા અગિયારસો પચીસથી અગિયારસો પાંત્રીસ રૂપિયા. ધાણા મિત્રો, ધાણાનો બજાર ભાવ બારસો ચાલીસ રૂપિયાથી એક હજાર પચાસ રૂપિયા છે. મેથીની વાત કરીએ મિત્રો તો એંશી આઠસો રૂપિયાથી એક હજાર પાસઠ રૂપિયા છે. મિત્રો, રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળે.